નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ માર્ચ બે હજાર ચોવીસ વારે બુધવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડી વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર સાહીઠથી ઊંચા ભાવ તેરસો ને સોત્રીસ રૂપિયા. અમરેલી નવસો પંચોતેરથી તેરસો ને પચીસ રૂપિયા. કોડીનાર અગિયારસો પિસ્તાલીસથી બારસો ને ત્રેસઠ રૂપિયા. સાવરકુંડલા એક હજાર પાંચથી બારસો ને પંચોતેર રૂપિયા. જેતપુર આઠસો છ્યાસીથી બારસો ને એકોતેર રૂપિયા. પોરબંદર નવસો એંશીથી બારસો ને પચાસ રૂપિયા. વિસાવદર એક હજાર પચીસથી બારસો ને એકાવન રૂપિયા. મહુવા એક હજાર બત્રીસથી અગિયારસો ને છ્યાસી રૂપિયા. ગોંડલ સાતસો એકત્રીસથી તેરસો ને સેતાલીસ રૂપિયા. કાલાવડ એક હજારથી બારસો ને પંચાવન રૂપિયા. જુનાગઢ એક હજારથી બારસો ને અડસઠ રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને સોતેર રૂપિયા. ભાવનગર બારસો સિત્તેરથી બારસો ને એકોતેર રૂપિયા. માણાવદર તેરસો પાસઠથી તેરસો ને સાસઠ રૂપિયા. તળાજા એક હજાર પચીસથી તેરસો ને એકવીસ રૂપિયા. હળવદ નવસો એંશીથી અગિયારસો ને એંસી રૂપિયા. જામનગર નવસો પચાસથી બારસો ને પચીસ રૂપિયા. ભેસાણ આઠસોથી બારસો ને નેવું રૂપિયા. દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણી વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર પંચાવનથી ઊંચા ભાવ બારસો ને બત્રીસ રૂપિયા. અમરેલી સાતસો નેવુંથી બારસો ને સાત રૂપિયા. કોડીનાર બારસોથી તેરસો ને પચીસ રૂપિયા. સાવરકુંડલા એક હજારથી બારસો ને ત્રેવીસ રૂપિયા. જસદણ એક હજારથી બારસો ને એંસી રૂપિયા. મહુવા એક હજાર એકાવનથી તેરસો ને સડસઠ રૂપિયા. ગોંડલ આઠસો અગિયારથી બારસો ને છત્રીસ રૂપિયા. કાલાવડ એક હજાર પચાસથી બારસો ને દસ રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને દસ રૂપિયા. ઉપલેટા એક હજારથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા. ધોરાજી નવસો સોળથી અગિયારસો ને સન્નું રૂપિયા.
વાંકાનેર સાતસોથી સાતસો ને એક રૂપિયો, જેતપુર આઠસો એકાવનથી બારસો ને એક રૂપિયો, ભાવનગર અગિયારસો અઠ્ઠાણુંથી બારસો ને છત્રીસ રૂપિયા, મોરબી અગિયારસો બેતાલીસથી બારસો ને પચાસ રૂપિયા, જામનગર એક હજારથી બારસો રૂપિયા, બાબરા અગિયારસો સાહીઠથી બારસો રૂપિયા, ધારી એક હજાર એકથી એક હજાર ને બે રૂપિયા, ખંભાળિયા નવસોથી તેરસો રૂપિયા, પાલીતાણા એક હજાર સાહીઠથી બારસો ને પંચાવન રૂપિયા, લાલપુર નવસો વીસથી અગિયારસો ને નેવું રૂપિયા, ધ્રોલ નવસો સાહીઠથી બારસો ને બત્રીસ રૂપિયા, હિંમતનગર અગિયારસોથી તેરસો ને દસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.